નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત એરપોર્ટ ખાતે રિક્ષા ચાલકોએ વિરોધ નોંધાવ્યો છે, જેમાં છેલ્લા ઘણા વર્ષોથી જૂની માંગણી સંતોષાઈ નથી, જેને લઈને રિક્ષા ચાલકો આજે વિરોધ નોંધાવી રહ્યા છે. સુરત એરપોર્ટ ખાતે રિક્ષા ચાલકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી જૂની માંગણી સંતોષાઈ નથી, જેને લઈને સુરત એરપોર્ટ ખાતે શ્રમજીવી રિક્ષા ચાલકોને રોજીરોટી મળી રહે તે માટે સ્ટેન્ડ અપાય તેવી માંગણી કરી રહ્યા છે. શ્રી સાઈ રિક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા વર્ષોથી એરપોર્ટને અરજી માંગણી કરાઈ છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી, ત્યારે એરપોર્ટ ઓથોરિટી દ્વારા માંગણીને લઈને યોગ્ય નિકાલ આવે તેવી રિક્ષા ચાલકો માંગ કરી રહ્યા છે.
અમે અહીંયાથી વર્ષોથી ધંધો કરીએ છીએ. આજે વર્ષો થઈ ગયા, આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે સાહેબ. એમાં અમારે એવું કહેવું છે કે અમારી ભૂલ શું છે? અમને કાઢ્યા કેમ છે બહાર? અમને કે અમારી ભૂલ બતાવો. અમે કોઈને કંઈ પર્સ નથી ચોરી કર્યા, નથી કોઈના બેગ ચોરી કર્યા, નથી કોઈને ગાળામગોળ કરી, કંઈ કસ્ટમરને કંઈ બોલ્યા નથી. અમને કસ્ટમરને સેવા કરીએ છીએ કે ભાઈ કસ્ટમર આવે છે, દિલ્હીથી આવે, બેંગ્લોરથી આવે, હૈદરાબાદથી, ક્યાંથી બી આવે. હવે કસ્ટમરને ટેક્સીમાં નહીં જવું હોય, ટેક્સીવાળા આઠસો હજાર રૂપિયા ભાડું માંગે, પ્રાઇવેટ ટેક્સીવાળા. ઓલા ઉબેરવાળા કહે કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે, બરાબર. કસ્ટમર કહે કે ભાઈ આમાં જે બિલ છે તે જ પૈસા આપશું, એનાથી વધારે પૈસા આપશું નહીં. એ કસ્ટમર તકરાર કરે લોકો, કસ્ટમર ચાલ્યો જાય, કસ્ટમર રિક્ષામાં આવે, રિક્ષામાં અમે લઈને ગઈએ, એને મૂકીને આવીએ. એ કંઈ વસ્તુ ભૂલી ગયો, તમે એને વસ્તુ બી પાછી રિટર્ન કરી દઈએ, કાં તો એ માણસ નહીં મળે તો પાછો અમે એરપોર્ટ ઓથોરિટીમાં જઈને પૈસા જમા, આ જે વસ્તુ મળી હોય તે જમા કરાવી દઈએ છે. અને બીજી સાહેબ કે અમે હમણાં જો રિક્ષા લઈને અંદર ગઈએ ને તો અમને પોલીસવાળા મા બેન સિવાય ગાર આપવા સિવાય અમને રહેતા છે નથી. ગમે તેવી ગાર આપે છે કે તારી માં ને તારી બેન, આવું કે હમણાં પ્રેસના સામે અમે બોલી નથી શકતા, પણ અમને ખબર છે કે પોલીસવાળા અમને શું બોલે છે. અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી, નથી એરપોર્ટના બી વિરુદ્ધ. અમે તો ખાલી એટલું જ કહીએ છીએ, અમે આમ આદમી છીએ, અમને ખાલી તમે રિક્ષાનું પાર્કિંગ આપો કે તમારી જો પાર્કિંગ આપશો તો અમારું કંઈ ન્યુસન્સ છે નથી, અમે કોઈને કંઈ બોલતા નથી, અમને અમારું પાર્કિંગ આપો, તમે અમારી હિસાબથી ધંધો કરીએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.